સુલતાનપુર ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પરંપરાગત ભાદરવી અમાસના દિવસે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે પિતૃદેવની પૂજા કરવા માટે કોઈપણ મહિનાની તેરસ, ચૌદસ, અમાસ ભગવાન પિતૃદેવની તિથિ છે. એમાંય શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે ભાદરવી અમાસ પિતૃ અમાસ કહીએ છીએ. એ દિવસે પૂર્વજો કલ્યાણ માટે, પૂર્વજો પરિવારને આશીર્વાદ આપે એવા હેતુથી ગામના લોકો પીપળે જઈને દૂધ પાણી રેડે છે અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે પ્રયત્નો કરે છે તથા આ અમાસને કૃષગ્રહિણી અમાસ પણ કહેવામાં આવે છે, તેમજ સર્વપિતૃ અમાસ પણ કહેવામાં આવે છે. તેમજ તમામ પિતૃદેવના આત્માના કલ્યાણ માટે પરમ ધ્યાન ધરતે આપણા ધર્મની ક્રિયા છે. એ ક્રિયા શ્રેષ્ઠ છે, શાશ્વત છે, યોગ્ય છે. એ કાર્યમાં કોઈ પણ અંધશ્રદ્ધા નથી, કારણ કે પીપળામાં પિતૃદેવનો વાસ છે તથા ભગવાન નારાયણનો વાસ છે. ત્યાં પૂર્વજોની કૃપા મળે તે માટે સૌ લોકો પોતાના પૂર્વજોને તૃપ્ત કરવા માટે પાણી રેડે છે, જેની અંદર જવ, તલ, કાગ, ઝાર આ બધી જ સામગ્રીનો સમાવેશ થાય છે.